આવો ભાઈ, લ્યો આ માઈક.
હું કોઈ મોટો નેતા નથી અને ભારેખમ ભાષણ પણ નહીં આપું. બસ એટલું જ કહીશ કે પુરુષો સ્ત્રી પર અન્યાય કરે છે, પણ દરેક પુરુષ એવા નથી હોતા. અને બીજી વાત, એક સ્ત્રી હંમેશા બીજી સ્ત્રીની મદદ કરવી જોઈએ. પછી આંદોલન કરવાની કોઈ જરૂર જ નથી. તમે લોકો અત્યાચારની વાતો કરો છો, પણ ખરેખર અત્યાચાર શું છે એ તમને ખબર જ નથી. સ્ત્રી પર અત્યાચાર ત્યારે જ થાય છે જ્યારે પોતાની માં દીકરીને કહે છે, ભણવાનું છોડીને ચૂલો સળગાવ, ત્યારે અત્યાચાર થાય છે.
હમ, સાચી વાત છે.
જ્યારે એક સાસુ પોતાની વહુને વારંવાર મેણા ટોણા મારે છે ને, ત્યારે અત્યાચાર થાય છે.
હા.
એક વહુ પોતાની સાસુને ગાળો કાઢે છે ને, અત્યાચાર ત્યારે થાય છે.
બરાબર વાત.
એક સ્ત્રીના કહેવાથી એક દીકરો પોતાના મા બાપને વૃદ્ધાશ્રમ.